નમસ્કાર, Ritam News સાથે હું છું જય. સનાતન સંસ્કૃતિના સૌથી મોટા તહેવારોમાંના એક મહાકુંભની શરૂઆતની દરેક વ્યક્તિ રાહ જોઈ રહ્યો છે. મેળાની તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે અને આ વખતે ભક્તો આ મહાકુંભમાં આવવા માટે ઉત્સાહિત અને ઉત્સુક જોવા મળી રહ્યા છે, કારણ કે આ વખતનો મહાકુંભ ખાસ છે. એકસો ચુમ્માળીસ વર્ષ બાદ એક વિશેષ સંયોગના કારણે આ વખતના મહાકુંભની વિશેષતા વધી ચૂકી છે, તેનું મહત્વ બમણું થઈ ગયું છે અને આને પૂર્ણ મહાકુંભ કહેવામાં આવે છે. હવે પ્રશ્ન એ થતો હશે કે આ પૂર્ણ કુંભ, અર્ધ કુંભ, કુંભ અને મહાકુંભમાં શું તફાવત છે? વાસ્તવમાં મહાકુંભ સનાતન સંસ્કૃતિનો સૌથી મોટો પ્રસંગ છે. આ માત્ર વિશ્વાસનું પ્રતીક નથી, તેના બદલે તે ભારતની સંસ્કૃતિ અને પરંપરાનું સૂચક છે. તે ભારતીય ફિલોસોફીની ઓળખ છે, જેમાં દેશભરમાંથી સાધુ સંતો ભાગ લે છે. ભક્તો પણ તેની રાહ જુએ છે. તો સૌપ્રથમ તો કુંભ વિશે જાણીએ કે કુંભ છે શું? દંતકથા અનુસાર સમુદ્ર મંથન દરમિયાન અમૃતના વાસણ માટે દેવતાઓ અને દાનવો વચ્ચે બાર દિવસ સુધી ભયંકર યુદ્ધ ચાલ્યું હતું. અમૃત મેળવવાની લડાઈ દરમિયાન ઘડામાંથી અમૃતના કેટલાક ટીપા પૃથ્વી પર ચાર જગ્યાએ પડ્યા. આ સ્થાનો છે પ્રયાગરાજ, ઉજ્જૈન, હરિદ્વાર અને નાસિક. આ ચાર સ્થળોએ કુંભ મેળો યોજાય છે. જ્યારે ગુરુ વૃષભ રાશિમાં, સૂર્ય મકર રાશિમાં હોય ત્યારે પ્રયાગરાજમાં કુંભ મેળાનું આયોજન કરાય છે. જ્યારે ગુરુ અને સૂર્ય સિંહ રાશિમાં હોય ત્યારે નાસિકમાં કુંભ મેળાનું આયોજન કરાય છે. જ્યારે ગુરુ સિંહ રાશિમાં અને સૂર્ય મેષ રાશિમાં હોય ત્યારે ઉજ્જૈનમાં કુંભ મેળાનું આયોજન કરાય છે. જ્યારે સૂર્ય મેષ રાશિમાં અને ગુરુ કુંભ રાશિમાં હોય ત્યારે હરિદ્વારમાં કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. હવે એ જાણીએ કે અર્ધ કુંભ, પૂર્ણ કુંભ, કુંભ અને મહાકુંભ શું છે? અર્ધકુંભનું આયોજન દર છ વર્ષે થાય છે, જે હરિદ્વારમાં ગંગાના સંગમ અને પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ પર થાય છે, જેને કુંભ મેળાનું અડધું ચક્ર માનવામાં આવે છે. ખગોળીય શાસ્ત્રી ગણતરીઓ અનુસાર જ્યારે ગુરુ વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે અર્ધ કુંભ રાશિ જોવા મળે છે. કુંભ મેળો શું છે? કુંભ મેળાનું આયોજન દર બાર વર્ષે થાય છે, જે હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિકમાં જોવા મળે છે. જ્યારે ગુરુ સિંહ રાશિમાં અને સૂર્ય મેષ રાશિમાં હોય છે ત્યારે કુંભ મેળો ભરાય છે. હવે પૂર્ણ કુંભ એટલે શું? પૂર્ણ કુંભ દર બાર વર્ષે પ્રયાગરાજમાં જ થાય છે. આ સમયગાળા દરમિયાન ધાર્મિક વિધિઓ થાય છે. તેની સંસ્થા પણ ખગોળશાસ્ત્રીય ગણતરીઓ પર આધારિત રાખે છે. બાર વર્ષ પૂર્ણ થયા બાદ પ્રયાગમાં જ ત્રિવેણી સંગમ ખાતે તેનું આયોજન કરવામાં આવે છે. હવે મહાકુંભ એટલે શું? દર એકસો ચુમ્માળીસ વર્ષે માત્ર પ્રયાગરાજમાં જ આ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે, અથવા આપણે એવું કહી શકીએ કે જ્યારે પૂર્ણ કુંભ બાર વખત થાય છે ત્યારે મહાકુંભ મેળો ભરાય છે.
એટલે કે એકસો ચુમ્માળીસ વર્ષ બાદ જ્યારે ગુરુ, સૂર્ય, ચંદ્ર એક સ્થાન પર સંક્રમણ કરે છે ત્યારે મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. આવા સ્પેશિયલ રિપોર્ટ માટે આપ જોતા રહો Ritam News. નમસ્કાર.